આવા વિચારો ખ્યાલો 24 કલાક આવતા થઈ ગયા ને તો સમજી લો તમે મારા મેલડીના બની ગયા છો. ફરવા ફરવા હીરાની શોધમાં, મોતીની શોધમાં કદાચ બધા બજારમાં રખડ્યા ફર્યા ને, પણ હાચો હીરો ચોય મળ્યો નહીં. પણ હાચા હીરાનો કદાચ અનુભૂતિ થઈ હોય ને તો એને હાચવી લેજો. આ જે જે ભરોસો ને આ વાતનો વિશ્વાસ જે જે રાખશે ને, હું મેલડી એવું કહીશ, એને માગવાની જરૂર નહીં પડે. એની વગર માગે માગણીઓ પૂરી ના કરું, વગર માગે એની અરજીઓ પૂરી ના કરું, વગર માગે ના આલું તો ગોડા મને ખૂંખાર મેલડીને કહેજો. ખાલી બોલવા ખાતર બોલતી નહીં, કહેવા ખાતર કહેતી નથી. મારા ભગવાને સત આલ્યું, આ સતનો સદુપયોગ કરી અને લાખો ભાવિક ભક્તોનો અનુભવ છે કે માં તારા પરચાની વાત ના થાય, તારા પરચાની વાત ના થાય, માં તારી વાત ના થાય. આવો અનુભવ દરેકના હશે અને આ અનુભવ જેણે જેણે રાખી અને બીજાને ભરોસો આલ્યો ને કે એક વાર ખાલી ખૂંખાર મેલડીની માનતા તો રાખ. અરે ગોડા, તમારા બોલે, તમારા બોલે, તમે કોકના આંગળી કરીને કીધું કે એક વખત બાધા માનતા તો રાખી જો, તમે આંગળી કરીને હોમે વાળાનું કોમ તમારા પેલા કરી આલ્યું તો તમારું કેમ નહીં કરું? કરીશ ને? હા, તો જે મને ખરેખરમાં જેને વિશ્વાસ ઓધરો, જેને વિશ્વાસ આવી ગયો, જેણે ખરેખરમાં મને માતા સ્વીકાર કરી લીધી છે ને કે માં હવે પહેલી ને છેલ્લી તું આ તારા શરણે આયા, તું જેમ રાખે એમ, તો એના માટે આ સ્પેશિયલ વાત કહીશ કે અહેસાસ તો એવો થશે, એવો થશે, એવો થશે કે માડી તું બધાના કામ કરે પણ મારું ચારે કરીશ, મને તો એક વખત સપને નહીં આવતી. માડી મારી તો એક માનતા પૂરી નહીં થતી. માડી મને તારી પર ખૂબ ભરોસો, ભલે તું કામ ના કરું પણ મન તારી પર ખૂબ ઓધરો વિશ્વાસ છે. માં અમારા કોઈ એવા ગુના હશે, માં અમારા કોઈ એવા કર્મો હશે કે માં આજે તું અમારી અરજી કોઈ એક પૂરી નહીં કરતી, એક માનતા મારી પૂરી નહીં કરતી, પણ મને તારી પર વિશ્વાસ છે. આવો જેના વિશ્વાસ છે ને એને કહીશ કે આવો વિશ્વાસ થોડો સમય ખાલી છે ને ટકાઈ રાખજો. જો જીવનમાં, તમારા જીવનમાં એવો ચમત્કાર થશે, તમે નહીં દુનિયા સ્વીકારશે કે આના ખૂંખાર મેલડીની દયા થઈ.
તમે નહીં, દુનિયા સ્વીકાર છે. ચમત્કાર એવો થશે ને કે તમે નહીં, દુનિયા સ્વીકાર છે કે આને તો ખૂંખાર મેલડીની કૃપા થઈ, એની દયા થઈ. તારે દુનિયા હોમેથી કહે છે કે અમારે રવિવાર આવું છે, અમારે માડીને કંઈક પૂછવું છે, પણ એ પૂછવાનો સમયગાળો જતો રહ્યો. હવે તો ખાલી આવીને બેહો અને મારી વાતનું કદાચ પ્રવચન હોભરી અને થોડો ઘણો ભરોસો મને મેલડીને આપો અને અઠવાડિયું ના થાય અને તમારા ઘેર કંકુના પગલે ના દેખાવ ને તો મારું નામ મેલડી નહીં. રામ. પણ આજે એવા ઘણા ભક્તો છે મારા કે જેના દર્શન કરવા ઉપર સ્ટેજ ઉપર છતાંય નહીં અવાતું, જેના વાત કરવી છતાં પણ નહીં થતી, પણ તમારથી દૂર નહીં એવું માનતા નહીં હો, કદાચ એવું વિચારતા નહીં હો કે માડી મારાથી નારાજ છે. ના, હું ક્યારે કોઈને ભાવિક ભક્તો, મારા ભાવિક ભક્તો જે છે એનાથી ક્યારે હું નારાજ યાત્રા થતી. કદાચ એવું બને કે છેક સુધી મારા દર્શન કરવાનો મોકો આવ્યો હોય સ્ટેજ ઉપર અને અચાનક જ તે કદાચ કોઈ સેવક ના પાડ દે કે હું નીકળી જાઉં અને તમે આટલામાં ચૂકી જાઓ, સારું આજ તો દર્શન થતા થતા રહી ગયા, તો એવું નહીં વિચારવાનું કે કઈ ગુનો છે. ના, જેને હું ચાહું છું ને એને તો દૂર રાખીશ દીકરા. <laughs> જેને હું માનું છું ને એને દૂર રાખીશ. આમ છેક નજીક આવશે ને પાછો ધકેલી જા હજુ, છેક નજીક આવશે ને પાછો ધકેલી જા હજુ. રોજ પ્રાર્થના કરશે કે મારી આ સપને આવે ને તો સપને નહીં આવું, <laughs> પણ હું એને ચાહતી હોઈશ, હું એને માનતી હોઈશ. પણ આ ભરોસો ટકી રહ્યો ને આમાં ને આમાં. અને જેનું મન રાત દાડો કઈ પણ નોકરી ધંધો કરતા, મોબાઈલ મચેડતા, કઈ પણ ચર્ચા કરતા, ગમે તે જગ્યાએ ગમે તે સ્થાન ઉપર બસ મારી જ ચર્ચાઓ કરવાનું મન થતું હોય ને, અને 24 કલાક તમારું મન મારા જ વિચારોમાં ખોવાયેલું રહેતું હોય ને, તો સમજી લો તમે મારી ભક્તિ બંધાઈ ગયા. આ લક્ષણ જેને મેં સ્વીકાર્યા ને એના લક્ષણ કહું કે અમથાય કદાચ બેઠા હશો ને અને ચર્ચા થતી હશે ને કઈ બી, તો તમે સીધી મારી જ ચર્ચા કરવા લાગશો, મારી જ વાત કરવા લાગશો. રાતે ઊંઘ્યા હશો ને તો હું જ દેખાઈશ કે મારી અત્યારે શું કરતા હશે, ક્યાં ગયા હશે, મારી શું ખાતા હશે, ચો ફરતા હશે.
તો રવિવાર જતો રહ્યો, ખબર ના પડી, આ બીજો રવિવાર આવી ગયો. જો જેમ જેમ સમય જાય છે ને એમ એમ તમારી કદાચ ઉંમરે વધતી જાય છે, દરેક મૃત્યુ તરફ ખેંચાઈને જાઓ છો. કોઈ ખ્યાલ જાય છે આ બાજુ? કોઈ મન જાય છે? કોઈને વિચાર જાય છે આ બાજુ કે ક્ષણ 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 કે સેકન્ડે સેકન્ડે તમારો સમય મૃત્યુ તરફ જાય છે. પણ આજ તોય તે નવો કદાચ જન્મ દિવસ હોય ને તો ઉજવણી કરે છે, એ મારી જન્મ દિવસ છે, બોમ્બ ફોડશે, કેક લાવશે, બધાને જમાડવા લઈ જશે. પણ હું એવું કહું છું, જન્મ દિવસે દુખી થવાનો દિવસ છે. હું આવું કહું છું બહુ સર, કેમ કે 25 વર્ષ થયા કે 30 વર્ષ થયા, પણ 30 વર્ષ પહેલા અત્યાર સુધી તમે ભક્તિ ભજન કર્યા નહીં ને તો એ 30 વર્ષ એડે બેકાર જ્યાં, કોઈ કામ ના નહીં. અત્યાર સુધીના તમે તમારા સમયગાળા જોઈ લો, બધા બેકાર જ્યાં ને. જો લગીન તમારી અંદર દેવી શક્તિ ભગવાન ઉપર આસ્થા ના જાગે, તમે ધાર્મિક ના થાવ, ત્યાં લગીન તમે અંધારામાં જ કહેવાઓ. તો કદાચ આવા સમયગાળામાં ભલે અત્યારે તમારી ઉંમર ગમે તેટલી હોય, પણ આ સમયગાળામાં કદાચ તમને થોડી ઘણી દેવી શક્તિ પર, ભગવાન માતાજી પર ભરોસો આવ્યો હોય ને, તો સમજી લો તમારો નવો જન્મ થયો છે. આવું બહુ સર બોલું. એટલે મારે 80 વર્ષનો હોય કે 60 વર્ષનો હોય કે 30 વર્ષનો હોય, નવો જન્મ થયો હોય ને, અને નાનું બાળ હોય ને, અને એને કેવું મમ્મી પપ્પા કાકા બધું બોલતા શીખવાડવું પડે, એવી રીતે મારે તમને રોમ એવું બધું બોલતા શીખવાડવું પડે, જેથી ધીરે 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 રામ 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 કરતા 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 કદાચ તમારા અવગુણોનો નાશ થઈ જશે. તમારી અંદર જે મેલ પડ્યો છે ને, કામ ક્રોધ મોહ લોભનો, એ નાશ થઈ જશે. અને ઓટોમેટિક કદાચ અંતર આત્મામાં એવી અનુભૂતિ ને એવો આનંદ કદાચ ઉભરાશે ને કે તમને રોમ વગર ચાલશે નહીં. આવું હું રોમ મારી મેલડી બોલું. આ તો ચારે બાજુ રામ રામ ના, આખી દુનિયામાં રામ રામ ના. તો આ એક રામનો વાયરો છે, આ રામની એક લહેર છે, આ રામની એક ટ્રેન છે. જેટલાને બેહવું હોય એટલાને બેહી જજો, જેટલા રહી ગયા ને એટલા રહી જવાના. હું મેલડી આવું બોલું. આ સમયગાળો 50 વર્ષ પછી નહીં હોય. આ લાભ આલ્યો છે, મનુષ્ય અવતાર મળ્યો હોય ને તો ભગવાનને પ્રાપ્ત કરવા માટે.
તો કે મારી એવું છે, એવું ભગવાનને પ્રાપ્ત કરવા માટે અમને મનુષ્ય અવતાર મળ્યો. તો ના ખબર હોય તો કહું, એમ તો દરેક જ્ઞાની જ છે, બધાને સમજણ છે કે 84 લાખ યોની ફરી ફરીને આયા છો ને ભગવાન એકવાર દયા ખાઈને મનુષ્ય અવતાર આલે છે, લે ભજી લે મન, મારા રામનું નામનું રટણ કરી લે, ભજન કરી લે, ભક્તિ કરી લે, તારા કુળદેવીના શરણમાં પડી રહે અને એને કદાચ જોઈ રહે ને એની ભક્તિ કરે, એને જ પ્રેમ કર. તો આ ભક્તિ કરવા માટે, ભગવાન માતાજીને પ્રાપ્ત કરવા માટે તમને મનુષ્ય અવતાર મળ્યો હોય અને તમે કદાચ એડે જવા દો તો ફટશે તમારા મનુષ્ય અવતારને. જે વસ્તુ કદાચ રહેવાની નહીં એવી વસ્તુની માગણી આજના માણસો કરે છે. ઘર, ગાડી, બંગલા, રૂપિયા રહેશે, મૃત્યુ સમયે કદાચ આવશે જોડે. અત્યાર સુધી તમારા બાપ દાદાનો કેટલાય પેઢીઓ જતી રહી, કોઈ લઈને જા તો તમે લઈને જવાના છો. તો શું કામ પૈસા હાથર લડી મરો છો, જમીનો હાથર લડી મરો છો, ઘર હાથર લડી મરો છો? કદાચ ભાઈએ કદાચ થોડું ઘર વધારે લઈ લીધું હોય ને તો રાજી થઈને કહે તું ભાઈ શું, જા, તારે જોઈતું હોય તો બીજું આપી દઉં. કદાચ 10 વીઘા જગ્યા હોય ને 20 વીઘા જગ્યા હોય ને કદાચ તમારા મોટા ભાઈએ કે નાના ભાઈએ કદાચ એક વીઘો વધારે લઈ લીધો હોય ને તો તમને એવું કહું છું ખાસ, કદાચ એક વીઘો વધારે લઈ લે ને તો યાત્રા નારાજ ના થતા. કહી દેજે કે જા, તારે એક વીઘો નહીં 2 વીઘા જોતા હોય તો બોલું લખ્યાલ હું તારો ભાઈ છું, તું ખાલી માગ. એવાનો સંગ કરે દેવી શક્તિ. પણ આજ તો 1 રૂપિયા હાતર, 500 રૂપિયા હાતર ભાઈ જોડે લડાલડ કરતા હોય, ઝઘડા કરતા હોય, પ્રોપર્ટી હાતર ભાઈઓ ભાઈઓ ઉપર કેસ કરતા હોય, તો શું કોમની તમારી ભક્તિના મનુષ્ય અવતાર? આ બધું જાનવરોમાં જોવા મળે છે. મારે એવું કહેવાય નહીં, પણ આ બધું જાનવરોમાં જોવા મળે છે. જોવો છો ને, આ કૂતરા ફરતા હોય તો ખાવા હાતરે લડે, પોતાના એરિયામાં બીજો કૂતરો આવી જાય તો ભસે, એક કૂતરો ભસે તો બીજો ભસે, પણ એ કૂતરાને પૂછો ચમ ભસે તો એને જ ના ખબર હોય હું ચમ ભસું છું. એવી રીત પેલો બોલે છે એટલે હું બોલું, પેલાએ લઈ લીધું એટલે એનું હું લઈ લઉં. આ બદલાની ભાવના છોડી દેજો. તમારો ભાઈ છે, તમારા કાકા છે એમ કરીને જતું કરજો. મારો રોમ હાલ છે, હું મેલડી આવું કહું છું. મારો નાથ હાલ છે, તમારી ઘરની માતા હાલ છે, તમારી માને ખબર છે કે મારો દીકરો સાચો છે. એના તમારા હકમાં જેટલી પ્રોપર્ટી આવતી હશે, જેટલું બધી વસ્તુ આવતી હશે ને બધું હકનું તો તમારી માં કોઈની જોડ છોડશે નહીં, હગો ભાઈ હશે તોય. પણ તમારે લડવાની જરૂર નહીં. કોઈ બોલી જાય, કોઈ કહી જાય, સહન શક્તિ રાખો. સહન શક્તિ ના હોય તો તમારી કુળદેવીને પ્રાર્થના કરો કે માં, આવા કાળા કળિયુગમાં અમને સત્ય રહીએ, સાચા રહીએ છે ને તો માં કોઈ જીવવા નહીં દેતું, માં સહન શક્તિ આલજે, તો તમારી માં સહન શક્તિ આલશે. આવું મેલડી કહું.
તો આ બધી વસ્તુઓ આતર તમે માગણી કરવા જ આવ્યા છો ને, મારું ઘરનો દસ્તાવેજ થઈ જાય, મારા ભાઈએ મારું ઘર લઈ લીધું, મારી મને આપી દે, મારી જમીન બથાઈ પડ્યો છે, મારી મને એ જમીન આપી દે, તો લો તમારી બધી કદાચ મંગલ કામના જે તે ઈચ્છા હોય બધી પૂરી કરી આલું. પણ શું તોય સુખ ખરું? તમને સરકારી નોકરીનો મોહ હોય કે મને સરકારી નોકરી મળી જાય ને દર મહિને 50,000 પગાર આવતો થઈ જાય અને ઘડપણમાં પેન્શન આવતું થઈ જાય ને, તો મારી ચિંતા નહીં, મારી વસ્તીની ચિંતા નહીં. એટલે આ લોકો સરકારી નોકરી પાછળ પડતા હોય, પણ સરકારી નોકરી કરવા વાળા મારા પારે કંઈક માગવા આવે છે. જોવો છો ને, જેની તમે ઈચ્છા કરતા હોય કે હું આવો પદવાળો બની જાઉં, મોટો નેતા બની જાઉં, માં મારું નામ થઈ જાય, તો એવા નામ વાળા તે અંદર કોને આવે છે કે માડી. જોવો છો ને, તો ગમે તેટલી વસ્તુ તમારા જીવનમાં આવી જશે પણ તમને સંતોષ નહીં થાય. જેને સંતોષ આવી ગયો ને જીવનમાં કે મારી જોડ જે છે એમાં આનંદિત છું, એના મારા જેવી મેલડી તમારી ઘરની માતા લાડ કરશે.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ખૂંખાર મેલડીમાં બારેજા ધામ વિશે આજની તમને વાત કહેવા માગું છું મિત્રો, કે જો તમે બારેજા ધામ જવા માગતા હોય અને ત્યાંનો મિત્રો તમે એડ્રેસમાં જે કોમેન્ટ કરતા હોય મિત્રો કે ક્યાં આવેલું છે બારેજા ધામ અને ખૂંખાર મેલડીમાંના દર્શન કરવા એવા ઝાઝા ભાવાર્થીઓ છે મિત્રો, જે કોમેન્ટ કરે છે મિત્રો કે અમારે પણ બારેજા ધામ જવું છે, આ ક્યાં આવેલું છે બારેજા ધામ મિત્રો, એવી કોમેન્ટ કરે છે. તો ચાલો હું તમને કહું કે બારેજા ધામ જે અમદાવાદમાં આવેલું છે મિત્રો, તે બારેજા ગામ છે. બીજે ક્યાંય ખૂંખાર મેલડીમાંની બારેજા ધામ સિવાય રામવાડી મેલડીમાં, ખૂંખાર મેલડીમાંની બીજે ક્યાંય પણ તેમની ગાદી ભરાતી નથી મિત્રો. અને જો તમારે વધારે જાણકારી માટે ત્યાંના મોબાઈલ નંબર જોતા હોય અથવા તો તમારે કોઈ દુઃખ હોય ને તમારે ત્યાં ડાયરેક્ટ જણાવવું હોય કે અમારા તકલીફ છે, શું ત્યાંથી દૂર થશે કે શું, એવી કોઈ પણ પ્રકારની તમારે માહિતી જોઈતી હોય તો શિવમભાઈના, અક્કુભાઈના મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તેમને કોન્ટેક્ટ કરવાથી તમારા ડાયરેક્ટ તમને મળી જશે મિત્રો કે શું પ્રોબ્લેમ છે તે બધી તમને સોલ્વ થઈ જશે અને ત્યાંથી ડાયરેક્ટ તમને કોન્ટેક્ટ થઈ જશે. તો તેમના મોબાઈલ નંબર તમને લેવા માટે તમારે શું કરવાનું છે મિત્રો, તો તે તમને જણાવી દઉં છું. ખૂંખાર મેલડીમાં બારેજા ધામના જે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ હોય, ઓફિશિયલ ફેસબુક કે ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ, ત્રણમાંથી કોઈ પણ જગ્યાએ તમે જોશો મિત્રો, તો તે ત્રણેય જગ્યાએ તમે કોઈ પણ એક જગ્યાએ જોશો તો પણ તમને મળી જશે. અને ખૂંખાર મેલડીમાંનું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, એક છે ખૂંખાર મેલડીમાં બારેજા ધામ અને બીજું છે તેનું નામ છે રામવાડી મેલડીમાં, શ્રી રામવાડી મેલડીમાં બારેજા ધામ. તો એ બંને યુટ્યુબ ચેનલ છે તે જ ત્યાંના ઓફિશિયલ ચેનલ છે ને બીજા કોઈ પણ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે નહીં. હું તો આમાં તમને નંબર આપી દઉં, પછી એકાદો આંકડો આડાઅવળો થઈ ગયો હોય તો ખોટી પ્રોબ્લેમ થાય અને વધારે કાર્યવાહી થાય, એના કરતાં હું કોઈ પણ પ્રકારની માહિતી આપતો નથી મિત્રો. પરંતુ જો તમને એવું લાગતું હોય કે કોઈ પણ ખોટી માહિતી પણ આપી દે, તો તમે એવા ફ્રોડમાં આવશો નહીં. અને ખૂંખાર મેલડીમાંને કોન્ટેક્ટ કરવા માટે તમારે બારેજા ધામ જવું જરૂરી નથી મિત્રો. તમે ત્યાંથી પણ લાખો લોકો એવા પણ જોયા હશે તમે કે તેમની માનતા ઘરે બેઠે કરી અને તેમની માનતા સફળ થઈ ગઈ. તો આવું કરવા માટે તમારે ઘરે બેસીને પણ તમે વિડીયો જોઈને પણ વર્તો કરો એટલે ખૂંખાર મેલડીમાં જો તમારી કગર સાચી હશે તો જરૂર હશે મિત્રો, તમારી મદદ જરૂરથી કરશે. તો માતાજીના લાખો વિડીયો મિત્રો તમે જોતા હશો, લાખો લોકોના દુઃખ દૂર કર્યા છે ખૂંખાર મેલડીમાં બારેજા ધામમાં મિત્રો. તો બારેજા ધામમાં જો તમે જવા માંગતા હોય તો અમદાવાદમાં આવેલું છે. શિવમભાઈ અથવા અકુભાઈ બંનેના મોબાઈલ નંબર તમને તેમના ઓફિશિયલ પેજ ઉપરથી મળી જશે, ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક અથવા તો યુટ્યુબ પરથી. તો તમે તેમાં કોલ કરીને જાણી શકો છો. તમારે જે કંઈ પણ કામ હોય તે પણ તેમને સમજાવી દેશો એટલે તે લોકો તમારી મદદ જરૂરથી કરશે મિત્રો. તો બારેજા ધામને લગતા દરેક પ્રકારના વિડીયો માટે આપણા ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે તમે રવિવારે જતા હોય તો તે પહેલાં તમે રવિવારે જાઓ તો પહેલાં શુક્રવારે તમારે તેમનું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબ તમારે શનિવારે કે શુક્રવારે ચેક કરી લેવું મિત્રો, કારણ કે શુક્રવારે અથવા તો શનિવારે તે લોકો તેમાં મૂકી દે છે કે કાલે ગાદી ચાલુ છે કે નહીં, આ રવિવારે ગાદી ચાલુ છે કે નહીં. દાખલા તરીકે આજે 10 તારીખ હોય અને શુક્રવાર હોય તો શનિવાર ને રવિવારે 12 તારીખ થાય, તો તે લોકો 2 દી અગાઉ જ કહી દે છે કે આ રવિવારે ગાદી ચાલુ રહેશે કે બંધ રહેશે, તેવી જાણકારી તે લોકો આપી દે છે મિત્રો. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બારેજા ધામને લગતા આવા જ વિડીયો આપણે લઈને આવીએ છીએ મિત્રો. તો બારેજા ધામને લગતા આવા જ વિડીયો આપણે લઈને આવીએ છીએ મિત્રો. જો તમે ખૂંખાર મેલડીમાં માને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ખૂંખાર મેલડીમાં બારેજા ધામ એક એવો પરચો છે મિત્રો કે જે એક ભાઈ હતો તેમને ભક્તિ અમૃત પર આવીને બતાવે છે મિત્રો. તે ભક્તિ અમૃતવાળા જે હોય છે મિત્રો, તે બારેજા ધામ મા મેલડીના દર્શન કરવા જાય છે, ખૂંખાર મેલડીના દર્શન કરવા, નીલમબેનને તે લોકો તેમની ટીમ. તો ત્યાં જોઈ છે કે એક ધજાવાળો એક ભાઈ આવે છે, મોટી બધી ધજા, 52 ગજની ધજા લઈને આવે છે મિત્રો. અને નીલમબેન જોવે છે કે આ ધજા કોની છે. ત્યારબાદ તે ભાઈને પૂછે છે અને તે શ્રદ્ધાળુ કહે છે કે અમે મેલડીમાં એક ખૂબ મોટો પરચો આપ્યો છે. ત્યારબાદ તે કહે છે કે કઈ રીતે? તો તે ભાઈ છે તે આખું જણાવે છે કે તેમને પેલા મેલડીમાં સપને આવે છે અને કહે છે કે તારે આ પ્રકારની ધજા આપવાની છે અને આ જગ્યાએ જઈને તારે ધજા બનાવવાની છે. અને તે ભાઈને પેલા દુઃખ હતું કે તેમને કોઈ પણ દવાખાને રિપોર્ટ સાચો આવતો નહોતો મિત્રો, અને તેમને દુઃખ હતું તેમ બદલાયા કરતું મિત્રો. રિપોર્ટમાં નોર્મલ આવતો હતો, તેમને ખૂબ જ દુખાવો રહેતો કમરમાં. અને જ્યારે તેણે માનતા માની, દવાખાને ગયા, રિપોર્ટમાં નોર્મલ આવ્યો, તેમને માનતા માની ખૂંખાર મેલડી માની, ત્યારે 50% દુખાવો દૂર થઈ ગયો અને બીજો જે દુખાવો હતો તે રહી ગયો. અને પછી તે માતાજીએ કીધું કે આ ધજા ચડાવી જાય એટલે એ દુખાવો પણ બંધ થઈ જાય. પછી રાતે તેને માતાજી સપનામાં આવે છે અને કહે છે કે તમારે આ જગ્યાએ જઈ અને આ કારીગર પાસે જઈને તમારે ધજા બનાવવાની છે. ત્યારબાદ તે ભાઈ છે તે એ જગ્યાએ જાય છે અને ત્યાં કારીગરને કહે છે, તો કારીગર કહે છે કે તમારે મેલડીમાંની ધજા બનાવવાની છે. તો સામેથી કારીગર એવી રીતની વાત કરે છે. તો આ ભાઈ કહે છે કે હા, અમારે એ જ કામ છે. ત્યારબાદ કારીગર ધ્રુસકે ધ્રુસકે રડવા માંડે છે અને કહે છે કે થોડા સમય પહેલાં મા મેલડી મારે સપને આવ્યા હતા અને આવી વાત કરી હતી કે તારે આ માણસને ધજા બનાવી આપવાની છે, તારે ત્યાં એક ભાઈ ધજા લેવા આવશે. તો મિત્રો, આ છે ખૂંખાર મેલડીમાંની વાત. મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હો ખૂંખાર મેલડીમાં, જય હો બારેજા ધામ મિત્રો. તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો વિડીયો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે બારેજા ધામ જવા માગતા હોય મિત્રો, તો લાખો લોકોને આવી હું પ્રેરણા આપું છું મિત્રો કે તમે ત્યાં જાઓ, તમારા દુઃખ દૂર થઈ જશે. અને જો તમારે કંઈ પણ પ્રકારની વસ્તુની કંઈ ખબર ના હોય ને તમારે પૂછવું મિત્રો, તો અકુભાઈના શિવમભાઈના નંબર પણ તમને આપી દઉં છું, જે તેમનું official YouTube channel, Facebook channel અથવા તો ઇન્સ્ટાગ્રામ પરથી તમે મેળવી શકો છો મિત્રો. તો ત્યાં જઈને તમે જાણી શકો છો મિત્રો બારેજા ધામની હકીકત. મિત્રો, તમે અગરબત્તી કે ચુંદડી કે નારિયેળ કંઈ લઈ જવાની જરૂર નથી હમણાં, કારણ કે માતાજી કહે છે કે એ બધાનું હું શું કરું? અને માતાજી કહે છે કે જો તમે માનતા હોય અથવા તમે ચડાવવાનું કીધું હોય એવી રીતની માનતા કે બાધા રાખેલી હોય મિત્રો, તો તમારી પૂર્ણ અવશ્ય થશે, તો તમારે લઈ જવાની રહેશે. પરંતુ એક ભાઈ હમણાં એક ભાવિક હતા, તે થમ્સઅપની બોટલની માતાને કીધું હતું કે મારો છોકરો દારૂ મૂકી દે તો હું થમ્સઅપની બોટલ ચડાવીશ, અને પછી તે જીરા મસાલાવાળી દાવતની બોટલ લઈને આવ્યા મિત્રો. તો એવું કરતા નહીં મિત્રો, જે તમે કીધું હોય થમ્સઅપની બોટલ માની હોય તો તમે થમ્સઅપની બોટલ જ લઈ જજો મિત્રો. એ માતાજીનું કહેવું એવું છે કે તેમણે જે માન્યું હતું કે મારો દીકરો દારૂ પીવાનું મૂકી દે તો હું થમ્સઅપની બોટલ ચડાવવા આવીશ મિત્રો. અને પછી જે રવિવાર ગયો અને બીજો રવિવાર આવ્યો તો તેમના છોકરાએ આખું અઠવાડિયું દારૂ મૂકી દીધો મિત્રો, સાવ દારૂ મૂકી દીધો હતો. એક જ અઠવાડિયામાં આવો મેલડીમાંનો પરચો મળ્યો મિત્રો. પછી તે બેન આવ્યા અને તેણે કીધું માતાજીને કે માડી, મને પરચો મળ્યો અને મારે તમને આ થમ્સઅપની બોટલ ચડાવવાની છે. પછી જોયું તો તે બેન જીરા મસાલા સોડા લઈને આવી ગયા હતા થમ્સઅપને બદલે. એટલે માતાજીએ કીધું કે આવી ભૂલ તમે ના કરતા મિત્રો, જે કીધું હોય એ જ ચડાવજો. પછી માતાજીએ કીધું કે આવતા રવિવારે આવજો અને પાછી થમ્સઅપની બોટલ લઈને આવજો, એવું કહ્યું મિત્રો. તો મિત્રો, કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો પસંદ તો વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હો ખૂંખાર મેલડીમાં, જય હો બારેજા ધામ મિત્રો.